નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં mahashivratri પર્વની ઉજવણી કરવામાં આવી હતી. bhavnagar માં આવેલા શિવ મંદિરોમાં દર્શન અને પૂજન માટે ભાવિકોની ભીડ જોવા મળી હતી. mahashivratri પર્વ નિમિત્તે bhavnagar માં આવેલ શિવ મંદિરમાં વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ભાવિકો વહેલી સવારથી જ ભગવાન bholenath ના દર્શન અને પૂજન માટે shiv mandir પહોંચ્યા હતા અને જળ તથા દૂધનો અભિષેક, બીલીપત્ર, ફૂલ સહિતની સામગ્રી વડે પૂજન કર્યું હતું. mahashivratri પર્વને અનુલક્ષીને શિવ મંદિરોમાં તમામ પ્રહરની આરતી, રુદ્રાભિષેક સહિતના ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. bhavnagar ના પ્રસિદ્ધ મંદિરોમાં ભાવિકોની વિશેષ ભીડ જોવા મળી હતી.